બધાય મિત્રોને જય ઠાકર. આજે મારે આને રાપ ચડાવવા જવાની છે. જોઈ શકો છો તમે, નવી કુંડલાથી ફ્રેમ લીધી છે અને આ રાપ છે અને આ છે વાહે કોહ મારી દેવાની છે ને 26-24ના વાવેતરમાં હાલે એવું કરવાનું છે. હમણાં જવાનું છે મિસ્ત્રીની દુકાને, ગોહિલ મિકેનિકમાં જવાનું છે. નિલેશભાઈ ગોહિલ અને દર્શકભાઈ ગોહિલ, ત્યાં જવાનું છે મિત્રો હમણાં. એટલે અને હવે આપણે ટ્રેક્ટરેથી જોડાવી લઈએ. તો જોડીએ છીએ આપણે હમણાં પછી મિસ્ત્રીને ત્યાં જવાનું છે જોડી. આ એક પિન લગાવીએ છીએ, એક પિન લગાવી દીધી, હવે બીજી પિન લગાવી છે. થોડું આગળ પાછળ કરવું પડે ભાઈ, પિન કરવું છે. પિન આવે નહીં. આ લગાવી દીધી, હવે ટોપની લગાવી દીધી.
બે પિન નાખી દીધી છે. હવે આ છે કોપલિંગ. કોપલિંગ ને આ આવે કે નહીં એ ઉપર જ રાખવું પડે, નકર કોપલિંગ નાખી ન નાખી તો ભાઈ. આ પેલા આગલું નાખી દઈએ. આ આગલું નાખી દીધું, આ પછી પાછું આ રીતે ભાઈ થોડાક આંટા ખોલવા જોઈએ, કારણ કે બીજી હાથીમાં હાલતું હોય કે નહીં એટલે ખોલવા પડે ભાઈ. આને ખોલીને પછી આ ખોલીને હવે નાખી દીધું. હવે ફિટ કરી દઈએ ભાઈ તોય હાલે. હવે ત્યાં બીજું કરી દઈએ એટલે ઓલું છે. અને દાંડી જે ઊંચી લેવી પડે. આ દાંડી છે ને દાંડી, આ મૂકી દીધી દાંડી. પછી હવે સાહેબ બેહાડી દઈ, પછી આ ઓલું થઈ ગયું ભાઈ. હવે કોપલિંગ ને સાઈડ કરી દઈએ ભાઈ. કોપલિંગ નવી છે પણ ભાઈ આમાં આટા વી જાય, ટાઈટ ન કરી. આ ટાઈટ થઈ ગયું. હવે જવું છે મિસ્ત્રીની ત્યાં, એટલે આપણે ટ્રેક્ટર બારો કાઢી. શું એટલે ભાઈ આ પેલો બાટો ખોલવો પડશે. અને પેલું ખોલીએ છીએ ભાઈ, આ મૂક્યું છે. તો હવે ટ્રેક્ટર લઈને જઈએ છીએ મિસ્ત્રીની ત્યાં ભાઈ. તમે જોજો, કાઢું છું મારું પેલા.
ઉપડીયું પણ ભાઈ કરે છે. જૂની જોતી હોય તો જૂની, નવી જોતી હોય તો નવી. આ નવી પડી છે, જો આ નવી છે ઉપડી ભાઈ ટ્રેક્ટરની, મોટા ટ્રેક્ટરની ડેલા, ડેલીઓ, બાવણા. હા, લીલેશભાઈ મિસ્ત્રી જોઈ લેજો ભાઈ, લીલેશભાઈ મિસ્ત્રી. અને આ ભાઈ હમો કરવા આવેલા છે. આ છે દર્શકભાઈ મિસ્ત્રી. આની પાસે આપણે આવ્યા છીએ રાપ જોડવા. ને આ ગગજીભાઈ, હો ભાઈ, તમે ઓલો જોયું તો ને ભાયા ભાઈના ઓલામાં દવાનું, એ આ ગગજીભાઈએ બનાવેલું છે. અને આ આપણે રાપ છે એ લોકો ભાઈ, આની હોતે દુકાન છે હાર્ડવેરની. આ જો આવું બધું રાખે છે, આ બધું રાખે છે ભાઈ, જોઈ લો ભાઈ. અમારે મિતભાઈ પણ આવ્યા છે, મિતભાઈ પણ આવ્યા છે. મિતભાઈ ભાયાભાઈના છોકરો છે ભાઈ, રાત જડાવવા. અમારે લક્ષ્મણભાઈ પણ આવ્યા છે, જુઓ લોહડીથી પોકી ગયા. આ અમારે ભૌતિકભાઈ છે અને આ લક્ષ્મણભાઈ જો છોડે છે ભાઈ. લક્ષ્મણભાઈ પેલા ગેરમાં નાખ્યું છે ભાઈ. અમારા ગામમાં એક જ મિસ્ત્રી છે લાલભાઈ, નિલેશભાઈ ગોહિલ ને દર્શકભાઈ ગોહિલ. જો દર્શકભાઈ હોલ મારે છે ભાઈ, જોજો.
જોઈ લેજો. મારા છે એનો બધા લઈએ. નિલેશભાઈનું. હા. હા, અમે મિસ્ત્રીની દુકાનેથી રાપ જોડાવીને આવ્યા છીએ ભાઈ. તમે જોઈ શકો છો, જુઓ નવી રાપ અને આ નવી રાપ છે અને કોઈ પણ વાહે જોડેલી છે ભાઈ. અને નવી જ ફ્રેમ આપણે લીધેલી છે. અને જોઈ લો, કુંડલાથી નવી લેવા હતા અને રાપ જોડાવાની બાકી હતી એટલે રાપ જોડાવી લીધી અને એવા છે જવો ડેલામાં. અને હજી ટ્રેક્ટર શરૂ જ છે, હજી બંધ આપણે નથી કર્યું, હજી આવ્યા જ છે મિસ્ત્રીની દુકાનેથી, ગોહિલ મિકેનિક. ને આ આપણું ટ્રેક્ટર છે ભાઈ આપણું. આ ઠાકરની દયાથી ટ્રેક્ટર પણ થઈ ગયું છે આપણે. હવે એક આપણે હવે બંધ કરી દઈએ આને ટ્રેક્ટરને. હા, આ બંધ કરવાનું છે ભાઈ. આ જો બંધ કરી દીધું છે ટ્રેક્ટર અને ઠાકરની દયાથી આપણે થઈ ગયું છે ભાઈ. અને રાપ પણ બેહાડી દઈએ હવે, જોઈ લો, આ રાપ પણ બેહાડી દીધી હવે. આ રીતે કરેલું છે ભાઈ. કાંઈ ભૂલ હોય તો ભાઈ કહેજો કોક. આમાં મારે તો પહેલું વહેલું છે વણ. અને આવું ટ્રેક્ટર છે ભાઈ, કોમેન્ટ કરજો કેવું છે એમ. તમને ફરતું બતાવી દઉં આ રીતે જોઈ લો. આ મારું ટ્રેક્ટર છે ભાઈ, આવું છે.
2013નું મોડલ છે. હજી કોઈ દી ભાઈ આપણને કવરાવ્યા નથી આ ટ્રેક્ટર, એટલી ઠાકરની મહેરબાની છે. જોઈ લો, હજી પોર ઉનાળામાં જ લીધું છે. ટાંગા એટલા છે આગલા અને પાછલા એટલા છે. અને આ આપણો સનેડો છે ભાઈ, એ તો તમે મિની બ્લોકમાં જોતા જ હશો. પછી આપણી પાસે આ છે ઢાંઢા ગાડી, એ સનેડાની વાહે જોડીએ છીએ આપણે. ગાડી આપણી આવી છે, જોઈ લો, એના ટાંગા ઓકે જ છે, બે બે એક હરખા. ને આ પણ ઉનાળામાં લીધી છે દાંતી ભાઈ, જોઈ લો, આ એ કુંડલાથી જ લીધેલી છે, તમે જોઈ શકો છો. જુઓ, કુંડલાની છે. અને બીજી એક ફ્રેમ છે, એ જો અહીંયા પડી, જોઈ લો. ને આ અમે જે જમીન રાખી એની ભાઈ ગાડી છે, જોઈ લો. એ ગાડી સારી જ છે, એમાં કાંઈ તકલીફ નથી, પણ અમે ઘરની લઈ લીધી હતી ભાઈ. અને બીજું તમને બતાવી દઈએ જી, સનેડામાં દવા છાંટવાનું ભાઈ આ રીતે બનાવેલું હતું, જોઈ લો. સીધું બાવડામાં જ લૂંટી જાય ભાઈ, જોઈ લેજો. અને આ પણ છે અમારે જૂની બોક્સર ગાડી. ગાડી બહુ સારી આવે ભાઈ બોક્સર. જો એને અહીંયા મૂકી દીધી છે. આ મિની લાઠિયા કપા થોડોક નેદી નાખીએ એકાદું ફેરીને, પછી બે વાર લાઠિયા મારી દઈએ ને એકવાર મોટું મારી દઈએ એટલે ભાઈ રેડી. પછી આ છે અમારે બેલિયો, એ સનેડામાં જ હાલે ભાઈ. આ રીતના હુક કરેલા છે, જોઈ શકો તમે. જો આ રીતના હુક કરેલા છે, આ ફરે હોય છે ને પાછા હુક, જોઈ લો. હોવો, જો આ રીતના હુક કરેલા છે એમાં બેલિયોમાં. અને આ મોટી રાપ છે ભાઈ ટ્રેક્ટરની, જોઈ લો તમે. જુઓ, 6 ફૂટની, 6.5 ફૂટની, 6 ફૂટની હું. પછી આ છે પાવડો ભાઈ. મારે એટલું થઈ ગયું છે સાધન. ધીમે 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 ભાઈ, આપણીથી વધારે ન થાય પણ ધીમે ધીમે કરીએ તો થઈ જાય. હવે એક હળ અને એક લેવાનું છે હળ અને એક લારી બાકી રહી ભાઈ, એટલે અમારે ઠાકરની મહેરબાની થઈ જાય. જો આ આપણું ટ્રેક્ટર, જાય ઠાકર. આમણાં અમારા વિડીયો જોતા રહેજો ભાઈ ને સબસ્ક્રાઈબર કરજો.